નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે છ છ બે હજાર પચીસ. તો આજે નિર્જળા એકાદશીનો તહેવાર પણ છે. નિર્જળા એકાદશી એટલે ભીમ અગિયારસ. તો નિર્જળા એકાદશીની બધાને હાર્દિક શુભકામનાઓ. તો આજના દિવસના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, જે ગુજરાત રાજ્યના પેન્શનરો માટે અઢાર મહિનાનું બાકી ડીએ Arrears છે તે જાહેર કરવામાં આવ્યું છે દોસ્તો. અને આ તારીખે આવશે પહેલો હપ્તો. તો મિત્રો, ક્યારે પહેલો હપ્તો આવશે અને શું છે સમગ્ર માહિતી તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. ત્યારબાદ સૌથી પહેલાં વાત કરીએ તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની રચના અને તેના કાર્યક્ષેત્ર અંગે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર પાસેથી સ્પષ્ટતા ઈચ્છે છે કે તેઓ જાણવા માગે છે કે આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે કે નહીં. તો આવી સ્થિતિમાં ચાલો આપે જે આ સમાચારમાં જાણવાના છીએ કે આઠમા પગાર પંચ સંબંધિત નવી અપડેટ આવી છે તેના વિશે. તો સરકારી કર્મચારીઓ આઠમા પગાર પંચની રચના અને તેમના કાર્યક્ષેત્ર અંગે કેન્દ્ર સરકાર પાસેથી સ્પષ્ટતા ઈચ્છે છે અને તેઓ જાણવા માગે છે કે શું આઠમા પગાર પંચનો અમલ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થશે. તો આ અનિશ્ચિતતા તેમના મનમાં વારંવાર પ્રશ્નો ઊભા કરી રહી છે. તો કર્મચારી સંગઠનોએ સરકારને આ સંદર્ભમાં પોતાનું વલણ સ્પષ્ટ કરવા વિનંતી કરી છે, જેથી ભવિષ્યની નાણાકીય યોજનાઓ અંગે કોઈ મૂંઝવણ ન રહે મિત્રો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારના જે પેન્શનરો છે તેમજ જે નિવૃત્ત કર્મચારી મિત્રો છે તે સરકાર પાસે જેમ વારંવાર પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ લાગુ થશે કે નહીં, તો કર્મચારી સંગઠનોએ સરકારને આ સંદર્ભમાં પોતાનું વલણ સ્પષ્ટ કરવા વિનંતી કરી છે, જેથી ભવિષ્યની નાણાકીય યોજનાઓ અંગે કોઈ મૂંઝવણ ન રહે દોસ્તો. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારો થવાના અહેવાલો હતા, પરંતુ હવે તેમાં વિલંબ થવાની સંભાવના છે. તેની રચનાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, પરંતુ તે જાન્યુઆરીથી લાગુ કરવામાં આવશે નહીં. આવી સ્થિતિમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે જો જાન્યુઆરીથી ડીએડીઆરમાં વધારો નહીં થાય તો શું કર્મચારીઓ અને પેન્શનરોને વધેલા લાભોના બાકી રકમ મળશે? તો સરકાર ટૂંક સમયમાં આ અંગે સ્પષ્ટતા જારી કરી શકે છે દોસ્તો.
જો કે આઠમા પગાર પંચના અમલીકરણ માટે કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. સામાન્ય પ્રથા એ છે કે આ લાભો પહેલી જાન્યુઆરીથી અમલમાં આવે છે. તો સાતમા પગાર પંચની શરૂઆત પહેલી જુલાઈ બે હજાર સોળના રોજ થઈ હતી, પરંતુ તેમના અમલીકરણની તારીખ એક જાન્યુઆરી બે હજાર સોળ હતી. તે સમયે કર્મચારીઓ અને પેન્શનરોને છ મહિનાનું એરિયર મળ્યું હતું મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચ માટે હજી સુધી કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો સામાન્ય પ્રથા એવી છે કે દર દસ વર્ષે પગાર પંચ છે તે લાગુ થતું હોય છે અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જે સાતમા પગાર પંચના દસ વર્ષ પૂર્ણ થઈ જઈ થવા જઈ રહ્યા છે. તો મિત્રો, પહેલી જુલાઈ બે હજાર સોળના રોજ સાતમા પગાર પંચની રચના થઈ હતી, પરંતુ તેમના અમલીકરણની તારીખ જે છે તે પહેલી જાન્યુઆરી બે હજાર સોળ હતી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની સ્થિતિ વિશે. તો તેની અસરની વાત કરીએ તો આ કમિશન એક પોઈન્ટ એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને અસર કરશે. તો તેની શરૂઆતની વાત કરીએ તો સાતમા પગાર પંચની મુદત પૂરી થઈ રહી હોવાથી તેનો અમલ છે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થવાનો છે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચનો લાભ છે તે એક પોઈન્ટ બે કરોડ જેવા જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેને લાગુ પડશે અને જે આઠમા પગાર પંચની શરૂઆત છે તે સાતમા પગાર પંચની મુદત પૂરી થઈ રહી હોવાથી તેનો અમલ છે તે પહેલી જાન્યુઆરી એટલે કે એક એક બે હજાર છવ્વીસથી લાગુ થવાનો છે દોસ્તો. તો આ બાબતે મુખ્ય ચિંતાઓ શું છે તેની વાત કરીએ તો સરકારે હજુ સુધી ટીઓઆર અંગે ઔપચારિક સૂચનાઓ જારી કરી નથી. તો કમિશનના અધ્યક્ષ અને સભ્યોની જાહેરાત પણ કરવામાં આવી નથી. તો થોડાક સ્ટાફ સભ્યોની નિમણૂક માટે ફક્ત મર્યાદિત સૂચના જારી કરવામાં આવી છે. તો આ કારણે કર્મચારીઓમાં વિલંબ અંગે ચિંતા વધી રહી છે. તો સરકારને પણ વિનંતી કરવામાં આવી રહી છે કે તેઓ શક્ય તેટલી વહેલી તકે જરૂરી પગલાં લે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચ અંગે જે મુખ્ય ચિંતાઓ હતી તેની વાત કરી તો સરકારે હજુ સુધી ટીઓઆર એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ અંગે કોઈ પણ જાતની ઔપચારિક જાહેરાત નથી કરી, તેમજ કમિશનના અધ્યક્ષ અને સભ્યોની પણ નિમણૂક કરવામાં આવી નથી. તો અન્ય જે વાત કરીએ તો કર્મચારીઓમાં વિલંબ અંગે ચિંતા પણ વધી રહી છે અને સરકારને વિનંતી કરવામાં આવી રહી છે કે તેઓ શક્ય તેટલી વહેલી તકે આ જરૂરી પગલાં લે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચથી પગારમાં કેટલો વધારો થશે? તો આઠમા પગાર પંચની ભલામણોને કારણે પગાર કેટલો વધી શકે છે તે અંગે ચોક્કસ કંઈ કહી શકાય નહીં. જો કે ઘણા અંદાજો છે કે ભૂતકાળના અનુભવને જોતા લઘુત્તમ મૂળભૂત પગારમાં સારો વધારો થવાની શક્યતા છે. ઉદાહરણ તરીકે સાતમા પગાર પંચમાં મૂળ પગાર સાત હજાર રૂપિયાથી વધારીને અઢાર હજાર રૂપિયા છે તે કરવામાં આવ્યો હતો મિત્રો.
તો મિત્રો, સાતમા પગાર પંચમાં જે પણ કાંઈ વધારો કરવામાં આવ્યો હતો તો તેના લીધે કર્મચારીઓ અને પેન્શનરોમાં ભારે અપેક્ષા છે કે આઠમા પગાર પંચમાં પણ પગાર પેન્શનમાં વધારે વધારો થાય મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો શું આઠમા પગાર પંચમાં પણ બાકી રકમ આપવામાં આવશે? તો કર્મચારીઓ માટે રાહતની વાત એ છે કે ભલામણો રજૂ કરવામાં અને અમલમાં મૂકવામાં વિલંબ થાય તો પણ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેનો અમલ પાછલી અસરથી થવાની સંભાવના છે. જો આવું થાય તો કર્મચારીઓને તે દરમિયાનના સમયગાળા માટે બાકી રકમ મળવાની પણ અપેક્ષા રહેશે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચમાં ડીએ Arrears આપવામાં આવશે તેની વાત કરીએ તો તો આઠમો પગાર પંચ છે તે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ગમે ત્યારે લાગુ થાય, પણ જ્યારે લાગુ થાય ત્યાં સુધીનું જે પહેલી જાન્યુઆરીના અસરથી જે બાકી ડીએ Arrears હોય તે કર્મચારીઓ અને પેન્શનરોને મળવાપાત્ર રહેશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જે કર્મચારીઓ તેમના પગાર ધોરણ મુજબ પગાર પંચના લાભો મેળવવાને પાત્ર છે તેમના માટે જાણવું ખૂબ મહત્વપૂર્ણ છે કે તેઓ આઠમા પગાર પંચ હેઠળ લાભ મેળવી શકશે કે નહીં. તો ભૂતકાળના ઉદાહરણો દર્શાવે છે કે જો કોઈ કર્મચારી નવા પગાર પંચના અમલીકરણની તારીખ પછી પરંતુ તેમની અસરકારક તારીખ પહેલાં નિવૃત્ત થાય છે તો તેને નવા કમિશનનો લાભ મળે છે. ઉદાહરણ તરીકે સાતમું પગાર પંચ પહેલી જુલાઈ બે હજાર સોળથી અમલમાં આવ્યું હતું, પરંતુ જાન્યુઆરી બે હજાર સોળથી અમલમાં આવ્યું હતું. તો આ સમયગાળા દરમિયાન નિવૃત્ત થયેલા કર્મચારીઓને નવા પગાર પંચનો લાભ મળ્યો હતો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે નિર્જળા એકાદશી નિમિત્તે આજે આપણે વાત કરી. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.